નવરાત્રી ઉજવી રહ્યા છે અને જ્યારે લગ્ન પછી ઝઘડા થાય ને ત્યારે પુરુષો મેલ ઈગો ઉપર આવી જાય, ઈગો ઉપર, હું તો સામેથી નહીં બોલાવું. અને હવે તો મારી બહેનોય આવું શીખી ગઈ છે, હું શું કામ સામેથી બોલાવું? તો અમારા ઘરની બાજુમાં એક પતિ પત્ની રહે છે, બંને વચ્ચે ઝઘડો થઈ ગયો, બંને એકબીજા સાથે વાત જ ના કરે, બંને એમ જ વિચારે હું તો આજે સામેથી બોલીશ જ નહીં, પણ મારી બહેનોથી બોલ્યા વગર રહેવાય? બહેનોથી બોલ્યા વગર ના રહેવાય. કલાક થઈ, બે કલાક થઈ, ત્રણ કલાક થઈ, કોઈ એકબીજા સાથે વાત જ ના કરે. ત્રણ કલાક પછી બેનથી ના રહેવાયું એટલે એના પતિ સામે ખાલી આમ આંગળીનો ઈશારો કર્યો. એનો પતિ દોડીને એની પાસે ગયો અને સામેથી બોલ્યો, બોલ શું કામ છે? તો પેલી કહે છે કે કાંઈ નહીં, હું તો ખાલી મારી આંગળીની તાકાત ચેક કરતી હતી. એટલે બહેનોની આંગળીમાં પણ આટલી તાકાત છે. તો અમારી સ્ત્રી શક્તિની ભક્તિનું પર્વ એટલે નવરાત્રી. આપણે જયની સાથે ફરીથી ગરબાની રમઝટ રમાવીશું. બોલ મારી અંબે માતની જય.